મંચસ્થ ઉપસ્થિત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ માનનીય શક્તિસિંહજી, આપણા લોકસભાના ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધનના માનનીય પ્રભાબેન અને ઇન્ડિયા ગઠબંધનના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને આપ સૌ ભાઈઓ બહેનો. મિત્રો, આજે બહુ જ સમજવાની વાત છે. ઘણા લોકોને ખબર નહીં હોય, જેમ બેને વાત કરી કે ભાજપના નેતાઓથી પણ દૂર રહેવું. ખેસ પહેરાવી દે લગ્નમાં, ખેસ નહીં રૂપિયા કાઢી લે, આ એવા છે. તમે વિચાર કરો, મનરેગા યોજનામાં કેટલો ભ્રષ્ટાચાર થયો. મિત્રો, આ ગરીબોનો લોહી ચૂસે છે. ગરીબને રૂપિયો આપવાની જગ્યાએ મિત્રો પોતાના બંગલા બનાવે છે. અને એક સંતે કીધેલું કે એકવાર ભૂલ કરીએ ને તો એ ભૂલ કહેવાય, બીજી વાર ભૂલ કરીએ તો એ વધારે જોખમી ભૂલ કહેવાય, પણ ત્રીજી વાર જો ભૂલ કરીએ ને તો આપણે મૂર્ખ કહેવાય ને. આ ત્રીજી વાર તમારે ભૂલ નથી કરવાની. हमारी भूल कमल का फूल. હવે તમે વિચાર કરો, 10-10 કરોડની ગ્રાન્ટ આ આદિવાસી સમાજ માટે આવતી હોય, સાંસદની પાછી જાય. આ કેટલા ભણેલા ગણેલા હોશિયારના દીકરા, વિચાર કરો તમે. હારાઓ રૂપિયા આવે છે, લાવવાની તો વાત બીજા નંબરની રહી, આવે છે એ પાછા જાય. કેમ? તો કે આવડતું નથી અમને. તો હું પીપુડ વગાડવા સાંસદ બની ગયા છો? સાચું કે નહીં? મિત્રો, એક બીજી વાત મારે કેવી છે. આ ચૂંટણીમાં બેને કીધું ક્ષત્રિય સમાજ, મહિલા સમાજ, આદિવાસી સમાજ, ભાજપ છે ને કોઈનો નથી, માત્ર ને પોતાના ઘર ભરવાનું કામ કરે છે. ભાજપે આદિવાસી સંસ્કૃતિ ખતમ કરવાનો સાહેબ કારસો રચ્યો છે. એના મારે તમને પુરાવા આપવા છે. જો સાચા આદિવાસીઓ હો, મૂળ આદિવાસીઓ હો, તો એક વાત ખીલી ઠોકી લેજો કે ભૂલથી પણ જો કમળને બટન દબાઈ ગયું ને તો આદિવાસીની ભાવિ પેઢી તમને માફ નહીં કરે, એવા આ ષડયંત્રો રચી રહ્યા છે ભાજપ. મિત્રો, યુનિફોર્મ સિવિલ કોડ લાવી રહ્યું છે ભાજપ. તમને ખબર છે, યુનિફોર્મ સિવિલ કોડમાં આદિવાસીઓની તમામ સંસ્કૃતિ ખતમ કરી નાખશે.
હમણાં જ આગેવાને કીધું કે આ છેલ્લી ચૂંટણી છે. બુચસિયાઓને મજા થઈ પડી છે. બુચસિયાઓમાં સમજો છો, નથી સમજતા? આ મારો પેટર્નનો શબ્દ છે, સમજાવું તમને. તમારા બધામાંથી હું 500-500 રૂપિયા ભેગા કરું અને હું કહું કે આ ચોકમાં હું વ્યવસ્થિત સ્કૂલ બનાવી દઈશ, અને સ્કૂલ બનાવવાની જગ્યાએ 500-500 રૂપિયા હું મારા ઘરે ઉપાડી લઈ જાઉં, એને બૂચ મારી કહેવાય. અને બૂચ મારી અને એને બુચસિયો કહેવાય. આ બધા બુચસિયાઓ છે. મિત્રો, મેં વિધાનસભાની ચૂંટણી પહેલા કીધેલું યુવાનોને કે ધ્યાન રાખજો, ભૂલથી પણ તમે તમારા માતા પિતા આ ભાજપને મત ન આપે ને તો પેપર ફોડશે. આપણી બીકે એ લોકોએ કેલેન્ડર બહાર પાડ્યું, ભરતી કરીશું, આની કરીશું. મને તો ખબર હતી કે આપણે કરીશું તો ડરશે તો ખરા. વિચાર કરો, 12-12 વર્ષના મુખ્યમંત્રી રહ્યા, 10-10 વર્ષ પ્રધાનમંત્રી રહ્યા પછી જો ગુજરાતમાં એક ટેન્ટમાં સ્કૂલ પ્રધાનમંત્રીએ કરવી પડે ને, એ મારા માટે નીચું જોવા પડ્યું છે સાહેબ. આવા નેતાઓ બનાવી દીધા તમે. તમારા નેતાઓમાં તાકાત ન હોય સારી સ્કૂલ બનાવવાની, સારી હોસ્પિટલ બનાવવાની, તો એમને ખાલી 25 દિવસ ઘરે બેસાડો, 25 દિવસ આ ટાઈગરને આપો, જુઓ ગુજરાત કેમ જાય છે. તમારા પ્રધાનમંત્રી આબરૂ કાઢી આપણી. આ અમેરિકાથી વચ્ચે વચ્ચે ટ્રમ્પ સાહેબ આવ્યા, ખબર છે ને તમને? યાદ છે કે નથી? આ તમે ભૂલી બહુ જાઓ ભાઈ, મતદાનના દિવસે ભૂલતા નહીં ને તો મરી જાઓ. ટ્રમ્પ સાહેબ આવ્યા તો એમની સાથે એમના પત્ની પણ ભેગા આવ્યા. હવે ઘરવાળીનું તો બધે હાલે છે, તમને ખબર છે. બેને જીદ કરી, મારે સ્કૂલ જોવી છે. હવે ભાઈએ ગુજરાતમાં તો ઠેકાણા કર્યા નતા, દિલ્હીમાં લઈ ગયા. મિત્રો, રાષ્ટ્રપતિ અમેરિકાના, એમના પત્ની આવ્યા, એમના પત્નીએ જીદ કરી સ્કૂલ જોવાની, ત્યારે આ ભરના દીકરાઓ પાસે એક સ્કૂલ દેખાડવા પૂરતી નહોતી અને સ્કૂલ લઈ ક્યાં ગયા ખબર છે? દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ. અને એને ખબર પડી કે 27માં તો સારી સારી સ્કૂલો બનશે, પેપર ફૂટવાનો બંધ થશે, હવે તો આ ઇન્ડિયા ગઠબંધન થઈ ગયું છે, એટલે જેલમાં પૂરવાનું ચાલુ કરી દીધું. અરે તાનાશાહો, જેલથી ડરે આ સિંહ નહીં. એક વાત યાદ રાખજો, 4 જૂને તમારી સરકાર જાય છે અને અહીંના પણ સાહેબ, 4 જૂને માની લો કે તમારા ફેવરમાં પરિણામ આવી ગયું ને તો આ 156 વાળા છે ને ઈ કૂદકા મારશે, આત્મા જાગશે એમની. ખબર છે ને, ભાજપ વાળાની આત્મા જાગે. સવારે આત્મા જાગે, બપોરે આત્મા બરોબર મધ્યા ઉપર હોય અને સાંજે પાછી ઠરી જાય. ઈડી વાળાનો ફોન આવે એટલે ઠરી જાય. પણ મિત્રો, આ પ્રભાબેનને જો તમે પંજા ઉપર ઇન્ડિયા ગઠબંધનની 26 26 સીટ જીતવાનો આપણો ટાર્ગેટ છે અને જો જીતાડી દીધું, જો ગુજરાતમાંથી આપણે 2004 કે 2009 જેવું પરિણામ લાવ્યા તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, હરિયાણા, બિહાર, મહારાષ્ટ્ર, આમાં તો આમે એમની પીપુડી વાગી ગઈ છે. અને જો સરકાર બદલે તો મિત્રો, હું એમ નથી કહેતો 15 લાખ વાળી વાત નથી કરતો, પણ ભાજપના નેતાઓની જો સંપત્તિ આપણે જપ્ત કરી દઈએ, ગુજરાતના ભાજપના નેતાઓની, તો આમે તમારા ખિસ્સામાં 2-2 લાખ તો આવી જ જશે. બોલો, કરવા જેવું છે કે નથી? કરવા જેવું છે કે નથી? તો મિત્રો, એક તો એ યુનિફોર્મ સિવિલ કોડ લાવવાનો પ્લાન કરે છે. એક નારો ચાલે છે, અબ કી બાર 400 પાર. ખબર છે? પછીનો નારો બોલતા નથી. અબ કી બાર 400 પાર, પછી બંધારણમાં સુધારો લાવે અને આદિવાસીઓ જંગલની બહાર. આ ખેલ છે. મીડિયા વાળા રેકોર્ડ કરે તો કહેજો, ચલાવજો બરોબર. હું એનો જવાબ આપવા માટે તૈયાર છું કે પ્રધાનમંત્રી શ્રી લખીને આપે કે આદિવાસી સમાજનો હક ઈચ્છી નહીં. મિત્રો, આદિવાસી સમાજના ભાજપના નેતાઓ માત્ર ને માત્ર દલાલ બની રહી ગયા છે. મને એનું દુઃખ છે. શિક્ષણ મંત્રીઓ હોય અને મારા આદિવાસી સમાજ માટે કે આપણા ગુજરાતીઓ માટે સારી સ્કૂલ નો, આપણે 30 વર્ષ પાછળ વયા ગયા છીએ. યાદ રાખજો, 30 વર્ષ. અહીંયા માની લો કે નવયુવાનો છે, આ બધા નવયુવાનો છે. જો 30 વર્ષ પહેલા કદાચ આપણી પાસે સારા નેતાઓ આવી ગયા હોત અને ભાજપની સરકાર ન હોત ને, તો આ બધા કલેક્ટર, ડીએસપી, એન્જિનિયર, ડોક્ટર બનીને બેઠા હોત. સાચું કે નહીં? સાચું કે નહીં? તો મિત્રો, આ વાત પેટ્રોલ ડીઝલ 62 ઉપર વિરોધ કરતા હતા. 100 ઉપર એમ કે છે કે રાષ્ટ્રવાદ છે. હા, પૂંછ તમારે મારવી અને રાષ્ટ્રવાદનો ખર્ચો અમારા ઉપર નાખો. દલાલિયાઓ, તમે વિચાર કરો, ગેસના સિલિન્ડરનો 400 નો વિરોધ કરતા હતા. એક ભાઈશ્રીનો વિડીયો પડે છે, યુટ્યુબ ઉપર સર્ચ કરી નાખજો કે બહેનો, ભાઈઓ, બહેનો, મત આપવા જાઓ ત્યારે 400 ના સિલિન્ડરને નમન કરીને જાજો.
હવે 1100 નો થયો તો કે આ ગેસનું રોટલી ને રોટલા ખાઈએ ને એટલે ગેસ નો થાય. શક્તિભાઈ, આરા બુચસિયાઓ, આ ગજબ નો કહેવાય. તમે વિચાર કરો, આપણા એમ કે છે 70 વર્ષમાં કોંગ્રેસે શું કર્યું, 70 વર્ષમાં બીજી સરકારે શું કર્યું? મિત્રો, આપણા દેશનો આખા 67 વર્ષનું દેવું કરીએ ને તો 56 લાખ કરોડ રૂપિયા હતું. કેટલું? કેટલું? હવે એમાં ભાઈએ ટ્રેન વેચી, એરપોર્ટ વેચ્યા, જમીનો વેચી, બધું લગભગ ઓલમોસ્ટ બીએસએનએલ વેચ્યું, એમટીએનએલ વેચ્યું, અને છતાંય 205 લાખ કરોડનું દેવું છે તમારી મારી ઉપર. એક બાળક જન્મે છે ને 1,40,000 ના દેવા સાથે જન્મે છે. ભાજપ વાળો કોઈ ખેસ પહેરીને નીકળે તો એમ કહેવાનું ભાજપથી પ્રેમ છે તો હા, તો 1,40,000 આપી દે પેલા. સાચું કે નહીં? મિત્રો, ભાજપમાં જે પ્રેમ રાખે છે ને ત્રણ પ્રકારના લોકો છે. મેં કીધું કે આત્મા હવારે જાગે, આજે ઈડી નો ફોન આવે, આત્મા હુઈ જાય. વેપારીઓની હાલત મિત્રો કેવી કરી નાખી. જીએસટી કરો, ઓનલાઈન કરો, તમે કરો એ બધી બૂચ મારો, અને આ વેપારીઓને ઓનલાઈન કરાવો, કેવા ડખા કરે. મિત્રો, આ લોકો ઇલેક્ટ્રોનિક બોન્ડ, ચૂંટણી ફંડ કર્યું, ચંદા દો ધંધા લો. એક ખેડૂત છે કચ્છના, એમની જમીન હતી 76 કરોડની, કંપનીમાં જાતી હતી. કેટલી? 76 કરોડની. 76 કરોડની જમીન હતી, કંપની વાળાએ સેટિંગ પાડ્યો, 16 કરોડમાં નક્કી થયો અને એમાંથી 13 કરોડ ભાજપને ફંડ આપી દીધું, ચૂંટણી ફંડ. બોલો, આ બુચસિયાઓ છે. એટલે ભાજપ વાળાથી માત્ર દૂર રહેવું નહીં, 10 ફૂટ દૂર રહેવું, ખિસ્સો દૂર રાખવો. બરાબર છે? હવે મને એક વચન આપો, અહીંયા આટલા બેઠા છે ને આટલાથી ચૂંટણી જીતાશે નહીં. પ્રભાબેનને આપણે એક એક વ્યક્તિએ 100 100 મત અપાવવાના છે. અપાવશો? હાથ ઊંચો કરીને મને વચન આપો, 100 100 મત અપાવશો? વડીલો, દુકાનોમાં મિત્રો બેઠા છે, હો, નહીં તો પછી આ લોકો હાવ બૂચ મારી જશે આપણી. એટલે સૌને મારી છેલ્લે એટલી જ વિનંતી છે, ઇન્ડિયા ગઠબંધનને આપણે મજબૂતાઈથી જીતાડવાના છે. સૌ મિત્રોએ રાગ, દ્વેષ બધું ભૂલી જવાનું છે, દેશ માટે વિચારવાનું છે, લોકશાહી માટે વિચારવાનું છે, લોકતંત્ર બચાવવા માટે વિચારવાનું છે. અને એટલા માટે જ છેલ્લે આપણે નારો આપીશું, છેલ્લે નારો આપીશું, જય જવાન, જય જવાન, જય હિન્દ, જય ભારત.